હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. કેમ છો બધી? મજામાં? મજામાં નથી કહેવાનું, ટેન્શન લેવાનું જ નહીં. આપણા બ્લોગમાં આપણે મજા જ કરવાની. ચાલો આજનો આપણો નવો બ્લોગ શરૂ કરીએ. જાજા દિવસો પછી આપણે ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે. તો ચાલો આજનો બ્લોગ શરૂ કરી દઈએ. અને આજ આપણે નોકરી ઉપર ગયા નથી, કેમ કે વરસાદ જેવું વાતાવરણ છે અને એટલે ઘેર બેઠા હતા. તો ચાલો આજે એક બ્લોગ બની જાય. તો ચાલો ગાઈસ, આપણો બ્લોગ. ગાઈસ, આપણે નાહી ધોઈને કમ્પ્લીટ ફ્રેશ થઈ ગયા હતા નોકરી ઉપર જવાની તૈયારીમાં હતા, પણ વરસાદ ચાલુ થઈ ગયો એટલે આપણે ગયા નહીં. મમ્મી હંજવારી કાઢે, જોઈ શકો છો, હાય હાય કરે ને વરસાદ ફૂલ છે ગાઈસ, જોઈ શકો છો તમે વરસાદ. તમારે ત્યાં વરસાદ હોય તો કોમેન્ટ કરી દેજો કે ભાઈ આ વરસાદ છે. તો જોઈ શકો છો આપણે પાણકોમાં અમારા ગામમાં વરસાદ કેટલો છે. લાઇટ છે ને એટલે આપણે બીજો મોબાઈલ મૂકો સાઈડમાં, પાવર બેંક ગોતલી. આ બધી હું મારો નાસ્તો ને બધું જોઈ લઉં ગાઈસ. હું લઈ ગયો તો મેં અટાણા ફોરમાં કર્યું હતું, જ્યાં વરસાદ ટાણે આવી ગયો, નોકરી ઉપર કેન્સલ થયું જવાનું, ટિફિન એ બંધાઈ ગયું હતું, બધું કેન્સલ થયું. તો હવે શું કરું? ચાર્જિંગ આપણે એમાં મૂકી દીધું હતું ને હવે શું છે, પાવર બેંક છે. આ વરસાદમાં પલળી જાય એટલે ગમતું રાખવું પડે. તો ચાલો ગાઈસ, આપણે પાવર બેંક લાઇટ છે નહીં એટલે ઘડીક મોબાઈલ ચાર્જિંગમાં મૂકવો જ પડશે, કેમ કે મોબાઈલમાં ચાર્જિંગ એ નથી. તો ગાઈસ, આપણે મોબાઈલ ચાર્જિંગમાં મૂકી દઈએ ઘડીક. વરસાદ એ છે, પછી જમવાનું બાકી છે, હજી જમવું, મને ભૂખ પણ એવી જ લાગી છે. તો ચાલો ગાઈસ, આપણે પહેલાં ઘડીક ફોન 5-10 મિનિટ ચાર્જિંગમાં મૂકી દઈએ. ગાઈસ, આપણે ટિફિન જે આપણે શું કહે કે ભર્યું હતું, આપણે અહીંયા ટિફિન પતાવી દઈએ, ખાઈ લઈએ, જમી લઈએ. તો ચાલો ગાઈસ, જમવું હોય તો આવી જજો. આપણે ટિફિનમાં ખાઈએ આજે ઘરે ને ઘરે ટિફિનમાં શું કે કેવો સ્વાદ આવે જોઈ શકો છો ગાઈસ આપણું ટિફિન. હા, સુગંધ તો સારો આવ્યો. તો ગાઈસ ચાલો હું થોડુંક પેટની પૂજા કરી લઉં. અને આપણે ટિફિન નોકરી ઉપર લઈ જવા બન્યું હતું ને થઈ ગયું બધું ઉથમું, ઘેર ને ઘેર રહેવાનું છું, કંઈ વાંધો નહીં. હાલો તો આપણે આઈ નહીં જમી લઈએ. ટિફિન હું કરવાનું બગાડવું એમ. ચાલો ગાઈસ, આપણે ગામમાં આટો મારતા આવીએ, કેમ કે 10 ઘડિયાળમાં 10 જેવું થઈ ગયું, 10 વાગી ગયા ને વરસાદ થોડો થોડો ચાલુ છે ને આપણે બાર બાર ગામમાં આટો મારતા આવીએ. તો ચાલો આપણે ભાઈ
વાડીએ ક્યાં દીકરો બોલો?
એ પણ હું હટાણે ન હોય, હોય જ હટાણે લોકો થોડો બેઠો રહીને. તો ચાલો ગાઈસ, આપણે ગામમાં જઈએ. વરસાદ પણ ચાલુ છે, જોઈ લો તમે પણ.
એમાંય વાદ વિવાદ થઈ ગયા કેમ? ઈ આ શું કયો ના? પછી આ અટાણે બધે બાપુ બાકી ગોવિંદ બાપુનું હાથ એવડું છે તો અટાણે બધું હોય ને.
એ માવો માવો હું કરો ભાઈ, માવો માવો.
ગોવિંદ બાપુને આપણે શામજી બાપુ હતા ને એવો થતો આપણે ખબર છે.
વાહ કારીગર વાહ, इस कारीगर को हम लोग 5 लाख रुपए देंगे।
હું જો ને 8 દી થયા આજે. અમે આ ચૂંટણીમાં ગયા હતા ને વિસાવદર તે દી અમે ગયા હતા.
हाँ हाँ हाँ।
હકીકત હું કહું, અમે પ્રસાદી લઈ લીધી, દર્શન કર્યા.
હાલો આનંદભાઈ ના માવા મફતમાં આવી જાઓ. ફૂલ છે અને આપણે 1.5 ઘડિયાળમાં વાગી ગયા છે, વરસાદ પણ ફૂલ છે અને આપણે આજ કંઈ કામ થાય એમ છે જ નહીં, ઘેર ને ઘેર છે, આરામમાં છે. જોઈ શકો છો ગાઈસ વરસાદ. હેલો ગાઈસ, આપણે ઘડિયાળમાં થઈ ગયા છે અને આપણે હોઈ ગયા હતા, નીંદર સડી ગઈ હતી સારી થઈ અને હવે ઉઠી ગયા ને બાર બાર જોઈએ ને તો હું માલ છે, વરસાદ તો ફૂલ આવી ગયો. અત્યારે તો નથી કંઈ વરસાદ બહુ આવ્યો આજ બહુ ભાઈ. ને જમવાનું શું બનાવવાનું છે? જમવાનું શું બનાવવાનું છે? હે તો ગાઈસ હાલ આજ આપણે દાળ બાટી બનશે એટલે દાળ બાટીનો ટેસ્ટ લઈએ. બનાવી હું દાળ.
દાળ બાકી છે ને? હોય જ નહીં હાસમાં. તો ગાઈસ, દાળ પણ વઘારે ગઈ, તો જોઈએ આપણે દાળ કેવી બનાવી. ગાઈસ, આપણે દાળ ના પપ્પાની અલગથી મોરી ઘીમાં ખાંડ કાનો નાખી ઘીમાં કઈએ. તો ગાઈસ, આપણે દાળ બની ગઈ અને આગળ બાટી બનશે.
આવી ગઈ.
દાળ તો સારી છે, વાંધો નહીં, મારે તો બનાવી હતી.
તાર બનાવી.
તો ગાઈસ, ચાલો હવે મને ભૂખ લાગી એટલે ઘડી કરીને ખાવું, કેમ કે આપણે સવારમાં 9 વાગે ખાધું હતું તો એનું કંઈ ખાધું. ગાઈસ, આપણે બાટી બની જોઈએ કેવી બની. વરિયાળી નાખી ચા
બાકી આ સડી ગયા પાછી.
મારી દાળ ગરી. તો ચાલો ગાઈસ, આપણે હાથું ધોઈને મસ્ત બી તમારે ખાવી તો આવી જજો. ગાઈસ, આ બાટી આપણે જોઈ ભગે.
તાર ધોતું ખાવું તો બસ ચલ જાય પછી એ નાખી આમાં. એક માછીને કોઈ લઈ જાવ ને કે જોતી એ એમ નો ના ખાઈ ન્યા વો દીકરા એમ જ વધે દે એલું.
બહુ કરી બનાવ. પણ કેટલી નાખો? ઈ જ વાંધો, ઈ તો દહીં કરી નાખી. તો ચાલો ભાઈ, હું ખાઈ લઉં, જમી લઉં. Bye bye.
IPhone તો આઈફોન છે.
હેલો ગાઈસ, તો આપણે અહીંયા બેહવા આવ્યા મંદિરે, અર્પિતભાઈ ને ધ્રુવભાઈ ને.
એટલે આને તો બ્લેક ચાલે ભલે.
ફૂલ વરસાદ આવે, ફૂલ તો નહીં પણ પોસો પોસો આવે. ગાઈસ, તો આપણે રામાપીર બાપાના મંદિરે આવ્યા. અહીંયા અંદર બેસીએ કેમ કે વરસાદ છે એટલે બાર બાર મેળવાનો મેળ નહીં આવે. ધ્રુવભાઈ તો ઓયડી જોવા જતા લાગે.
એ બાજુ રહેવા દે તો ભૂત થાય.
કા ભૂત થાય છે
અંદર પાણી પડે આમાં.
અંદર એ પણ છે
અંદર નથી.
આમનું નહીં ના. એ રામાપીર બુદ્ધિ આવી ગયા બધા.
અટાણ રહેવા દે, અટાણ ન હોય.
સગાડે ફોટો પાડતો તો કેવો કયો બધા તો. વારે ભાઈ, રામાપીરની જાય હો. હું જો અર્પિત,
સ્ટેટસ.
તું અહીંયા જો સ્ટેટસ ક્યાં છે?
વરસાદ તો જો સારો છે. શારદા ગ્રામનો રંજીતના વધારે.
તો ગાઈઝ, આપણે 10 થઈ ગયા, 10:15 જેવું. તો હવે ઘેર બાજુ જઈએ અને આપણો વ્લોગ આજનો અહીં પૂરો કરીએ. આવા મસ્ત મજાના વ્લોગ જોવા માટે અમારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો, બાય બાય.